રાત દિવસ અવિરત બેફામ બનીને રાજ્યના સામાન્ય નાગરિકોના મકાનો તોડી રહેલી ભારતીય જનતા પાર્ટીની સરકારે અમને ધારાસભ્યોને જો કેવા અદ્ભુત ટકાટક રહેવા માટેના આ મકાનની વ્યવસ્થા, આ 3-4 બીએચકેના ફ્લેટ્સની વ્યવસ્થા કરી આપી છે. તમે જુઓ, બરાબર. રાજ્યના સામાન્ય ગરીબ માણસો માટે ઝૂંપડા અને ચાલીઓ સિવાય આશરો નથી એવા હજારો લોકો છે અને આ ગરીબોના ઘર પણ તોડી રહ્યા છે કોમનવેલ્થના નામે અને અન્ય કહેવાતા વિકાસના પ્રોજેક્ટના નામે. પણ વિડીયો ખાસ એટલા માટે બનાવી રહ્યો છું કે ફરી એકવાર એ વાતનું ટકોરો મારીને કહેવા માગું છું કે આ ફ્લેટ્સ, આ વિધાનસભાના તમામ સદસ્યોના આપેલા મકાન એ રાજ્યના નાગરિકોના ટેક્સનો પૈસો છે. એટલે ગાંધીનગર તમે કોઈ પણ પ્રશ્નની રજૂઆત કરવા માટે સચિવાલય આવો અને તમારે ક્યારેક પણ રોકાવાનો પ્રશ્ન હોય તો સીધો કોઈ પણ ચિંતા કર્યા વગર તમારું એક આઈડેન્ટિટી કાર્ડ લઈને સીધા મારા MLA ક્વાર્ટર પર આવી જવું. એના દરવાજા કાયમ તમારા માટે ખુલ્લા છે. રાત્રે 12 વાગે પણ તમે આવશો તો અહીંયા તમને રહેવાની વ્યવસ્થા મળશે. અને તમારું આઈડેન્ટિટી કાર્ડ લઈને આવવું અને મહેરબાની કરીને કોઈ વ્યસન નહીં કરવું. બાકી આ મારો ફ્લેટ નથી, આ મારું ક્વાર્ટર નથી, આ Gujaratના નાગરિકોનું ક્વાર્ટર છે. તમારા ટેક્સના પૈસેથી મારો પગાર થાય છે, તમે જ મને ચૂંટીને મોકલો છો. એ વડગામ વિધાનસભાના લોકોએ કે આખા Gujaratના લોકોએ, બધા માટે કહું છું, ગમે ત્યારે આવીને તમે અહીંયા રોકાઈ શકો છો. તમારા કોઈ પણ પ્રશ્નોની રજૂઆત માટે ગાંધીનગર આવ્યા હોય અને રોકાવાનો પ્રશ્ન હોય તો ક્વાર્ટર નંબર 401, બ્લોક એ, ગાંધીનગર તમારું સ્વાગત રહેશે.